જૈન સાથીઓ, Rajnikant Panchani એડવોકેટ મહાદેવ. ઘણા સમય પછી હું ફરીવાર લાઈવ થયો છું અને વારંવાર આ બાબતે જણાવું છું કે આ બધા સરકારી જે મિલકત છે, જે વરાછામાં આવેલા બ્રિજ છે, એને આ બગાડીને જ રહે છે. વારંવાર મારા દ્વારા અરજી પણ કરવામાં આવે છે, વારંવાર અધિકારીનો કહેવા પણ આવે છે કે તમે આની વિરુદ્ધ કાર્યવાહી કરો. હવે હું તમને બતાવીશ કે આ બધા દિવસે ને દિવસે એક કામ કરાવીએ ત્યાં બીજું કામ બગાડવાનું શરૂ કરી દે. જે આ સરથાણા જકાત નાકા, સીમાડા નાકા અને સીમાડા નાકાથી સરથાણા જકાત નાકાનો જે આ બ્રિજ છે, તમે જોઈ શકો છો આ બ્રિજ. આ બ્રિજની નીચે જે પિલોર છે, અગાઉ પણ સ્ટીકર લગાડવામાં આવ્યા હતા, બગાડવામાં આવ્યા હતા. ફરીવાર નવા કંપની દ્વારા સ્ટીકર લગાવવામાં આવ્યા છે. તમે જોશો તો ફરીવાર નવી કંપની દ્વારા, જે એક શ્રી રુદ્રા એને દ્વારા એક ફરી વખત સ્ટીકર લગાવવામાં આવ્યા છે. ને આ એક સીમાડા નાકાથી બધી જ જગ્યાએ હરેક પિલોરમાં આ બધા સ્ટીકર, જો સ્ટીકર, આગળ જોશો તો સ્ટીકર, પાછળ જોશો તો આ સ્ટીકર, આગળ સ્ટીકર. પેલા ઓલા જો ગોતીલો વાળા સ્ટીકર માર્યા હતા, એને SMC વાળા ગોતી ન ગયા. મેં કીધું ભાઈ જે ગોતીલો વાળા સ્ટીકર છે એને તમે ગોતી લો. ત્યાર પછી આપકા સ્વાદ મેં અમારા ભી એક પાન મસાલાના સ્ટીકર લાગ્યા હતા અને હવે આ શ્રી રુદ્રાવાળાના લાગ્યા. આ જે બધી કંપનીઓ જે છે અને પ્રોડ્યુસરો છે એ લાખો અને કરોડોપતિ માલિકીના હોય છે, તો પછી એને આ મફતની પબ્લિસિટી કરવાનો શું વિચારો આવે, મને એ નથી ખબર પડતી. હવે આજે રુદ્રા જ્વેલર્સ વાળા જે ભાઈ છે એને ક્યાં કમી છે? કારણ કે એક જ્વેલર્સનો શોરૂમ છે એટલે આપણે માની શકીએ કે પૈસાવાળા હશે. તો પછી એને જ્યાં જાહેરાતોના બોર્ડ છે, જે મહાનગરપાલિકા હોય કે પ્રાઇવેટ કંપનીઓ દ્વારા હોય, તે બોર્ડમાં જાહેરાત આપીને એને જાહેરાત આપવી જોઈએ ને. આ એની જગ્યાએ લોકોની જે જાહેર જે મિલકત છે, સરકારી મિલકત છે, એને નુકસાન પહોંચાડવાનું કામકાજ શરૂ કરી દીધું છે આ બધાએ. હવે સમજ પડતી નથી કે આ વરાછામાં શું કામ આવા સ્ટીકરો લગાડે છે. તમારામાં તાકાત હોય તો બોર્ડ, જે જાહેરાતના બોર્ડ છે એમાં આપો ને. અમારા વરાછાના જે બ્રિજો છે કે મિલકત છે, હું કામ નુકસાન પહોંચાડો છો તમે? અધિકારીને મેં કહેવામાં આવ્યું હતું, કાયદામાં જોગવાઈ છે કે આવા વ્યક્તિઓ કોઈ સરકારી મિલકતને કોઈ નુકસાન પહોંચાડતા હોય, જાહેર મિલકત નુકસાન પહોંચાડતા હોય તો તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થઈ શકે. પોલીસ સ્ટેશનમાં અરજી આપો અને પોલીસવાળા છે એવું લાગશે તો ગુનો નોંધી નાખશે.
તમે એક વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધશો ને તો બીજી વખત કોઈ બીજા વ્યક્તિઓ આવી રીતે ખરાબ પિલર નહીં કરે. અગાઉ જે સ્ટીકરો લગાડવામાં આવ્યો તે બાબતની ફરિયાદ મેં કરી હતી તો વ્હાઇટ કલરના કલર મારી દીધા. અરે મેં ઓલાને કીધું, ભાઈ તું વ્હાઇટ કલરના કલર મારે તો અમુકનું પિલર બગાડશો, એટલે આને સ્ટીકર ઉખડવાનું પ્રોસેસ કરીને એ નથી કરવું, કારણ કે સ્ટીકર ઉખડતા સમય લાગે અને વ્હાઇટ કલરમાં છે તો પીછો બતાડીને સાહેબ ફોટા પાડીને મોકલી દેવાના, એટલે એ બહુ સરળ લાગે. પણ એના ઉપરના અધિકારીઓ પણ એવા છે કે એને પણ એ કહેવાતો નથી કે ભાઈ તું કલર નહીં, તું સ્ટીકર કાઢ, નહીં કે, કારણ કે કરવું જ નથી કામ ને. પણ આ બધાને વ્યવસ્થિત જે એની ફરજમાં આવે છે ફરજમાં કામ કરવું જ નથી. આ તો બધાને તકલીફ છે. આપણે ફોન કરીને કહીએ, આપણે કહીએ તે થોડું ઘણું 19-20 કામ કરે. લગભગ મેં આની પહેલા લગભગ 15 થી 18 જેટલી ફરિયાદો કરી હતી. રોજ ઉઠીને ફરિયાદ કરો, રોજ ઉઠીને ફરિયાદ કરીએ. પણ આ બધાને શું છે, જાડી ચામડીના, કરવું તો કરે. પછી છેલ્લે ફરિયાદ કરી, પેલા ફોન કર્યો, મેં કીધું ભાઈ હું તમારા મોટા સાહેબને મળીને ફરિયાદ તમારા વિરુદ્ધ કરીશ. એ અધિકારી વિરુદ્ધ પણ મેં ફરિયાદ કરી હતી. ત્યારે એને વ્હાઇટ કલરના જે કલર માર્યા અને હારમાં ફરીવાર નવા બધે એક બાજુ ને આ સીમા નકાથી જકાત નકા બાજુ મેં તમને વિસ્તાર બતાવ્યો, એની ઓલી બાજુ પેલી સાઈડ બીજો પિલર આપણે કે સરથાણા જકાત નાકાથી સીમડા નાકા તરફ હરેક પિલર ઉપર આવા સ્ટીકર માર્યા છે. એટલે હવે તમે ક્યાં એલા કઈ નાની સુની દુકાન લઈને બેઠા, એટલે આખી ઘરેણાની મોટી દુકાન લઈને બેઠા છો, એ તમારે યાર આવી તુછડા જેવી કામગીરી કરવાની હોય. આ ગોતી લ્યો વાળા મૂવી ગોતી લ્યો ગુજરાતી. એટલે ભાઈ તો હું SMC વાળાને એમ કહું છું, તમે એને ગોતી લ્યો ને, એને કોઈને ગોતો ને એને ગોતી લ્યો, તમે એને ગોતીને ગુનો નોંધો ને. આવા તમે 5 વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધશો ને તો આ બધા બંધ થાય, નકર જાહેર મિલકતને આ બધા નુકસાન પહોંચાડશે. જે આ મારો વીડિયો જાગૃત નાગરિકો જોવે છે એને પણ હું કહું છું કે તમે પણ ફરિયાદ કરો SMCમાં, અને SMCમાં અધિકારી વિરુદ્ધ પણ ફરિયાદ કરો કે તમે આ બાબતની કાર્યવાહી કરતા નથી કે ગુનો નોંધવાની કોઈ કાર્યવાહી કરતા નથી, જેથી અધિકારીઓને પણ એમ થાય કે મારે પણ કાર્યવાહી કરવી જોઈએ. તો મિત્રો, જેટલા લોકોને સુરત શહેરમાં રહેતા તમામ લોકોને એક વિનંતી છે કે તમે બધે મોકલો, કારણ કે આ મને નથી લાગતું કે આ એક તો આ બ્રિજ નીચે મોટું મોટું દબાણ છે. બ્રિજ નીચે આ જે પરપ્રાંતિયો હોય કે ગુજરાતના હોય, જે લોકો અહીં નીચે રહે છે, જ્યાં ગાંજાઓ પણ વાવે છે એવી પણ માહિતી મળેલી છે. એક તો ધામ ધડધડાટી બોલાવે, મારામારી કરે, ગાળ્યું બોલે, ગંદુ તો કરે તો અલગ જ તે, પાણી કચરું આ તે નંજન પડ્યા રે, પથરા રે, હુયા રે. એટલે આપણે ખૂબ મોટું ન્યુસન્સ પહેલેથી છે. આ બાબતે મેં ઘણી મહેનત કરી. જે પોદાર આર્કેડથી લઈને આપણે કાપોદ્રા જે બ્રિજ ઉતરે છે એ બાબતની ઘણી મહેનત મેં કરી. કોર્પોરેટરોને પણ જે તે સમયે બહુ મેં કીધું કે ભાઈ આનું કાંઈક કરો, આને હટાવો. જેટલું બ્યુટિફિકેશન કરે તરત જ આ બે બે મહિનામાં થાય ત્યાં તો કસડ ઘાણ કાઢી નાખે એ બધા. જે કપડાં હુકાવાનું શરૂ કરે અને ઓલો ધોળી કાંક હીરાવાળું ગોતવાનું કાંક કરે, ત્યાં બધું નાખ્યા કરે, માટી નાખ્યા કરે, કચરું નાખ્યા કરે, ક્યાંકથી શેટી નીકળેલી હોય શેટી ત્યાં નાખીને ઉતારે અને પછી જે ખરાબ થાય એને મૂકીને વૈયા જાય.
એટલે જાગૃત નાગરિકોને પણ એક વિનંતી છે, પણ આ બાબતે તમે પણ લડાઈ લડો, હું પણ લડું, સૌ સાથે મળીને જો લડાઈ લડીશું તો હંમેશા જીત થશે. રજનીકાંત પાચાણી કે ફલાણો એક વ્યક્તિ, બે વ્યક્તિ, ત્રણ વ્યક્તિથી લડવાથી આ વસ્તુ નહીં થાય. આ માટે આપણે બધાને જ સહમત થઈને, સંપ થઈને વરાછાના જે બ્રિજ છે, જે શાખ છે આપણી, જે મેન રોડ છે, એને આપણે ક્લીન કરાવવો જોઈએ. વારંવાર જ્યારે ગાડી લઈને હું અને તમે નીકળતા હશો તો આપણે એકબીજા વાત મગજમાં વિચારો આવતા હશે, એટલે આને હવે અહીંથી કાઢે તો સારું SMC. પણ SMCના અધિકારીઓને કોઈ જ પડી નથી આ બાબતે, કારણ કે એને આ કરવું જ નથી. બીજા ઘણા કામ પડ્યા એટલે કરવા નથી, કે ઘણા કામ કરવા નથી એટલે કરવું નથી આ. પણ આના માટે કોર્પોરેટરશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ અને જે જાગૃત નાગરિકો છે એ જો કામગીરી કરશે ને તો આ પોદાર આર્કેડથી લઈને આ સરથાણા જકાત નાકા સુધીના જે બંને ત્રણ બ્રિજો છે, એ ત્રણેય બ્રિજો નીચે જે આ ન્યુસન્સ છે, દબાણ છે, એ હટાવવું જોઈએ. મહેનત કરવી જોઈએ. મહેનત કરીશું તો આપણા સુરતના વરાછાના બ્રિજને આપણે ક્લીન રાખીશું. સાથે જે આ પિલોરને ખરાબ કરે છે, સ્ટીકરો મારે છે પિલોર ઉપર, એટલે કરોડો રૂપિયાના બ્રિજ બનેલા છે ને કરોડો દિવસો, કેટલાઓ દિવસો અને કરોડો રૂપિયાનો ખર્ચો કરીને બનાવેલા છે ને કેટલી હદે લોકોને પરેશાની થયેલી છે જ્યારે બ્રિજ બનતા હતા ને ત્યારે, કારણ કે ટ્રાફિકનો એટલો મોવાજોડો અને રસ્તાઓ બંધ કરેલા, ક્રોસિંગ બંધ કરેલા, ખૂબ જ નુકસાન થયેલું છે, ખૂબ જ લોકોને નુકસાન થયેલું તે આ બ્રિજ બન્યા છે. પણ આ કોઈને ક્યાં કદર રહી છે? માત્ર ને માત્ર પોતાના જાહેરાતના સ્ટીકર મારી દેવાના અને પોતાને શું છે કે એ કમાણી થાય કે લોકો જોવે ને મફતની જાહેરાત થઈ જાય એવું થયું છે. તો મિત્રો, તમામને આહવાન કરું છું અને વિનંતી કરું છું કે આપણે આ વરાછાના પોદાર આર્કેડ છે, નાના વરાછા છે અને આ સરથાણા જકાત નાકાનો જે બ્રિજ છે એને આપણે ક્લીન કરાવીએ, જે નુકસાન પહોંચાડે છે એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાવીએ. હું મારી રીતે મહેનત કરતો રહીશ, તમે પણ તમારી રીતે મહેનત કરો. જય હિન્દ, જય ભારત. સાથે મને એક વિચાર આવ્યો હતો કે એક કમ્પ્લેન ગ્રુપ બનાવવાનો વિચાર આવ્યો હતો કે જે એમાં થોડુંક સ્ટ્રિક્ટલી ફોલો કરવાનું રહેશે, કારણ કે હું કોઈ પણ આપણે ગ્રુપ બનાવીએ ને એમાં મફતની પોતાની જાહેરાતો મોકલવાની સખ્ત મનાઈ છે. મારું એક RTI group બનાવેલું છે, એમાં કોઈ બિનજરૂરી કોઈ વસ્તુ નાખવાનું, ખાલી માત્ર RTI એટલે RTI જ વિશે હોય. એ જ રીતે કમ્પ્લેન ગ્રુપ બનાવવાનું વિચારું છું કે જેમાં પણ જે લોકોને મિત્રો જોડાવવું હોય તો મારા કોમેન્ટ બોક્સમાં પણ પોતાનો મોબાઈલ નંબર એમાં એડ કરજો, કાં તો હું એમાં લિંક નાખી દઈશ. પણ એમાં સ્ટ્રિક્ટલી ફોલો કરવામાં રહેશે, નકર હું રિમૂવ કરી આપીશ, કારણ કે 2 થી 3 મિત્રો આ બાબતે પણ ધ્યાન રાખશે કે બિનજરૂરી લિંકો નાખશે, કોઈ ન્યૂઝની લિંકો નાખશે, પોતાના બિનજરૂરી વિડીયોની લિંકો નાખશે તો એને રિમૂવ કરવામાં આવશે. એટલે જય હિન્દ, જય ભારત. આપણે જય ગુજરાતને આપણે ક્લીન કરીએ, સુરતને ક્લીન કરીએ, તમારા શહેર અને ગ્રામ્યને ક્લીન કરીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.